નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે વાત કરીએ તો વિયેતનામમાં ત્યારે બોટ દુર્ઘટના, 34ના મોત, 8 ગુમ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વિયેતનામના ત્યારે હાલોંગ બેમાં ત્યારે શનિવારે અચાનક આવેલા વાવાઝોડાને કારણે એક પ્રવાસી બોટ પલટી ખાઈ ગઈ છે. જો કે મિત્રો, જેમાં 34 લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેમાં મિત્રો 8 બાળકો પણ સામેલ છે, તો 8 લોકો હજુ પણ ગુમ છે. વંડરસી બોટમાં 53 મુસાફર અને 5 ક્રૂ મેમ્બર હતા. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે બચાવ ટીમોએ 11 લોકોને બચાવ્યા છે. અને વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ યુનિક ક્રોટ ત્યારે વર્લ્ડ હેરિટેજ સાઇટ વિયેતનામનું લોકપ્રિય પ્રવાસી સ્થળ છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.